ACBમાં ફરિયાદ હતી. પુણા વિસ્તારમાં પાર્કિંગ બાબતે પૈસાની માંગણી કરવામાં આવી. આ ફરિયાદના આધારે કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના પૂણા ગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે તેઓએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસે તેઓએ 10 લાખ રૂપિયાની લાંચ માંગી છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા. પાલિકાના પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર 6 માર્ચ 2024ના રોજ મગોબ ટીપી સ્કીમ નંબર 53માં આવેલા મલ્ટીલેવલ પાર્કિંગમાં વિપુલ સુહાગિયા અને અન્ય કોર્પોરેટર જીતુ કાછડિયા રાઉન્ડ મારવા માટે આવ્યા. બંને કોર્પોરેટર પાર્કિંગના જ મકાનમાં પાલિકા શાકભાજી માર્કેટના ઓટલા બનાવ્યા અને ત્યાંના લોકો દ્વારા રસોડાનો સામાન મૂકવામાં આવ્યો હોય તેનો ફોટો ખેંચી લીધો. તેઓએ ગેરકાયદેસર દબાણની તકરાર ઊભી કરી. ત્યારબાદ તેઓ 11 લાખ રૂપિયામાં મામલો પતાવવા કરવાની વાત કરી. કોન્ટ્રાક્ટર દ્વારા લાંચ આપવાની ના પાડવામાં આવી, જેથી તેઓએ પાલિકાના અધિકારીઓને બોલાવ્યા. અધિકારીની મધ્યસ્થતા બાદ 10 લાખ નક્કી કર્યા અને કોન્ટ્રાક્ટર પાસે અધિકારીએ માફીપત્ર પર લખાવ્યું. પેમેન્ટ 5 દિવસની અંદર કરવા માટે કહેવામાં આવ્યું છે. જોકે આ અરજી થયા બાદ એન્ટી કરપ્શન બ્યુરોએ ફરિયાદ નોંધી ધરપકડ હાથ ધરી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.